જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ચલાલા ગામ, જ્યાં દાન બાપુની સમાધિ મંદિર આવેલું છે. તો બહુ સરસ જગ્યા છે. તો ચાલો આપણે સૌ ભેગા મળીને જઈએ દાન બાપુના આશ્રમ તરફ. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે ચલાલા બાજુ, જે દાન બાપુનો આશ્રમ આવેલો છે ત્યાં. તો બન્યા રહેજો અમારી સાથે. આ છે મંદિરનો મુખ્ય દરવાજો, જેમાંથી અંદર પ્રવેશ થવાની સાથે મંદિરની અંદર પ્રવેશ થાય છે. જો આ રીતનો બનાવેલો છે મુખ્ય ગેટ. તો ચાલો જઈએ અંદર. જો આ છે મુખ્યનો મુખ્ય ગેટ. અંદર જતાની સાથે જ આવો વિશાળ ગ્રાઉન્ડ જેવું છે. તો આપ નિહાળી રહ્યા છો દાન બાપુની સમાધિ મંદિર. જાતા શ્રી ગજાનન ગણપતિ મહારાજની પ્રતિમા છે બિરાજમાન, એમના દર્શન કરી લઈએ. તો આ છે ગણપતિ મહારાજ, એમના દર્શન કર્યા બાદ જઈશું આગળ. તો આ રીતનું પરિસર છે ત્યાંનું. આ છે હનુમાનજી મહારાજ, જે ચેતન હનુમાનજી છે તે બિરાજમાન છે. ત્યારબાદ જો આ રીતનું આ મંદિર બનાવેલું છે. એના દર્શન કર્યા બાદ આપણે જઈશું આગળ. જો આ રીતનું પરિસર બનાવેલું છે આમનું મંદિરનું, જ્યાં રોકાવાની અને રહેવાની પણ વ્યવસ્થા સરસ બનાવેલી છે. જો આ રીતનું આ મંદિરની અંદર પ્રતિમાઓ રાખેલી છે. શ્રી રામદેવ પીરજી મહારાજ છે અને આ એમના અલગ અલગ વસ્તુઓ જે રાખેલી છે જે એ વખતની છે. આ રીતનું કૃષ્ણ ભગવાનનું બનાવેલું છે. આ છે એક હજાર આઠ મણકાની માળા. જો આ મંદિર ના દર્શન કર્યા બાદ જઈશું બહાર.
ત્યારબાદ આપણે જઈશું આગળની તરફ. જો આ બેસવાની વ્યવસ્થા રાખેલી છે, જ્યાં તમે બેસીને વિશ્રામ કરી શકો છો. જો આ અહીંયા યજ્ઞ પણ બનાવેલો છે અને સામે ભૈરવજીની મૂર્તિ પણ રાખવામાં આવેલી છે, એના પણ દર્શન કરી લો. ત્યારબાદ વચ્ચે આગળ જો અહીંયા ગાયની મસ્ત પ્રતિમા છે. ત્યારબાદ આગળ જઈશું. જો અહીંયા સિંહની પણ પ્રતિમા રાખેલી છે, જે સાસણગીરનું એક પ્રતીક છે.
હા, બસ પાસે બેસી જાઓ.
તો જઈએ આગળની સાઈડ.
ઘડીક કામ આમ જાતા.
અહીંયા છે મહાદેવ શિવ બિરાજમાન. ભગવાન શિવના દર્શન કરીએ. જો આ રીતનું નંદીના મુખમાંથી પાણી આવી રહ્યું છે. ત્યારબાદ આ છે મહાદેવનું મંદિર, એમના પણ દર્શન કરીએ. આ છે ભોળાનાથજી મહારાજ. આ છે અહીંનું શિવ મંદિર. દર્શન કર્યા બાદ આગળ વધશું. શાંતિમય અને સ્વચ્છ અને સુંદર વાતાવરણની વચ્ચે આ મંદિરની બનાવટ છે, તો બહુ સરસ મજાની મજા આવે એવું મંદિર છે. એકવાર જરૂર મુલાકાત લેજો. જો આ રીતનું પાર્કિંગ છે અને રહેવાની રૂમોની પણ વ્યવસ્થા છે અને જમવાની ભોજનશાળા પણ અહીંયા આવેલી છે. જો આ રીતનું બધું અહીંનો આ છે દીક્ષા સ્થાન છે દાન બાપુનું. જો આ રીતનું અંદરનો માહોલ છે. હનુમાનજી મહારાજની સુંદર પ્રતિમા. પછી આ બધા સંતોની અલગ અલગ મંદિરો બનાવેલા છે, આપ જોઈ શકો છો. બધાની અંદર પ્રતિમા પણ છે અને એમના નામ પણ છે. તો અલગ અલગ જે સંતો અહીં થઈ ગયા છે એમના અલગ અલગ મંદિરો અને સમાધિ મંદિરો છે, એમના અંદર પ્રતિમા અને નામ પણ છે જ તે. તો આ બધા મંદિરના ધીરે ધીરે આપણે દર્શન કરતા આગળ ચાલશું.
દરેકની અંદર સમાધિ મંદિર આવેલા છે, જે અહીંના સંતો ભક્તો થઈ ગયા છે એમના મંદિરો છે આ બધા. તો સંતોના સમાધિ મંદિરોના દર્શન કર્યા બાદ આગળ ચાલશું. તો આ છે સુરાપુરા દાદા, ત્યારબાદ આ છે યજ્ઞકુંડ, જ્યાં સંત બેસાજી અને યજ્ઞ ચલાવતા જગ્યા છે આ. ત્યારબાદ આગળ ચાલશું. આ પણ એક સમાધિ મંદિર આવેલું છે, એમના પણ દર્શન કરી લઈએ. ત્યારબાદ આગળ ચાલીએ. આ એની જે જૂની સમયની પુરાણી યાદો રાખેલી છે એમને પણ આપણે નજર ફેરવી લઈએ. આમના ઉપર પણ લખેલો છે જેમનો ઇતિહાસ છે. પછી આ ઘંટી છે, જે ઘંટીના પાણા છે, વિશાળ ઘંટી રાખેલી છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ આ બધી એ સમયની જૂની યાદો છે જે સંગ્રહ કરીને રાખવામાં આવેલી છે. જો આ રીતનું બધું મૂકવામાં આવેલું છે. આ લાકડું એ વખતનું છે જે દાના ભગતે પરચો આપ્યો હતો, આ એ લાકડું છે. ત્યારબાદ આ બધી જૂની યાદો જે અહીં રાખવામાં આવેલી છે. આ છે બગી, ઘોડાગાડી રાખેલી છે. આ એનો થાળ જે પિત્તળનો બનાવેલો છે. એમના દર્શન કર્યા બાદ આગળ વધશું. જો અહીં પણ બધી આ જૂની યાદો રાખેલી છે, જે એ સમયની બધી છે વસ્તુઓ આ બધી, જેમાં હાર્મોનિયમ છે, પછી પેટી છે, એવા બધા નાના નાના ચાવી ને તાળા છે. આ એ વખતના કાંઈ લખેલા ડોક્યુમેન્ટ કાગળો છે. તલવારો છે જે અલગ અલગ સાઈઝની છે.
બધું.
જોતા જોતા આગળ વધશું. ઢાલ છે. આ રેકોર્ડર બાજુ એ સમયનું રાખેલું છે અહીં. પછી આ હાથીને બાંધવાની સાંકળો હાથીના પગમાં બાંધવાની હતી. આ ઘોડાગાડી બીજી રાખેલી છે અહીંયા.
હાથીના પગની સાંકળ.
એમને પણ જોયા બાદ આ એક નાની ઘંટી અહીં રાખેલી છે, જે આ ઘંટી પહેલાં યુઝ થતી. આ બધા એ સમયના અલગ અલગ જમવાનું ટીસણીયું બધું રાખવામાં આવેલું છે. આ થાળ છે જે અહીંનો રાખવામાં આવેલો છે. ત્યારબાદ આ નગારું વિશાળકાય, તેમને આરતીના સમયે વગાડવામાં આવે છે. અહીંનું સુંદર અને સ્વચ્છ મસ્ત વાતાવરણ વચ્ચે આવેલું છે આ દાન બાપુનું આશ્રમ, જે ચલાલા ગામની અંદર આવેલો છે. આ છે હનુમાનજી મહારાજની પ્રતિમા. અને આ છે બેઠક વ્યવસ્થા અને આ છે આપણે જે આવ્યા હતા એ ગેટ. આ હતો આપણો આજનો દાન બાપુના સલાળાનો વીડિયો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા વીડિયો અમે તમારા માટે લાવી શકીએ. ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.